નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મોંઘવારીનો માર, દૂધમાં ભાવ વધારો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો લોકસભા ચૂંટણીના પરિણામ આવે તે પહેલાં જ સામાન્ય લોકોના ખિસ્સા પર મોંઘવારીનો ફટકો પડ્યો છે. અમૂલ દ્વારા દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જે આજે સવારથી જ અમલી બનાવ્યો છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અમૂલ ગોલ્ડ ચોપન, અમૂલ ગોલ્ડ શક્તિ અને અમૂલ ટી સ્પેશિયલના ભાવમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો થયો છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે એટલે કે ત્યારે મિત્રો એટલે કે ચૂંટણી પહેલાં ચોસઠ રૂપિયા લીટરે મળતી અમૂલ ગોલ્ડ હવે સાસઠ રૂપિયામાં મળશે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે અમૂલના તાજા ચોપન અને શક્તિ સાઠ રૂપિયા પ્રતિ લીટરે ભાવ મળશે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.